રાત આખી અમારા હાથે આજ નીંદર નથી કરી. એક તો સાયરન વાગ્યા હતા એમાં. ફોન જોવાનું પણ ફોન લેવાનું મન થઈ ગયું. કા મારો આતન તક એક જમીન લીએ કા. સીતારામ ને બોકેર તો બધાયની, તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તુટલ ઇઝરાયલી વ્લોગમાં. આજના દીમાં તો ખબર નહીં કાંઈક જવાનું કાલે આ તો કહેતા હતા ખરા, હવે આ તો ઉઠે તો ખબર પડે કે કે ગમ જવાનું હોય. તો આમાં જ રહેજો કન્ટિન્યુ. કુછ ગઈ આપણે એમ કહેતા કે ગમે આપણે પ્લાનિંગથી કામ કરતા હોય તો એ પ્લાનિંગ મુજબ થાય નહીં, એને આડેધડ કરીએ એ થાય. એવું નથી, પ્લાનિંગથી અમુક હાલતા હોય ને એ થતું હોય. પણ હું તમારી જિંદગીમાં કોઈ દી નિહાળની પ્રાર્થનામાં પૂગી નથી, પ્રાર્થનાથી લેટ જ હોય, અમે કોઈ દી પ્રાર્થનામાં હોય નહીં. હલો ઇન્ડિયા, ઇન્ડિયા જાઓ ઇન્ડિયા. ખેદું એ હતા 6-7 મહિના થઈ ગયા, વરસ દોઢ વરસ કે એ પહેલાં જવાનું થાય, કંઈ નક્કી ન કહેવાય. ઓલું ઝાડવું કે ઓલું થઈ ગયું ને, આમ કહેવાય થોડુંક તકલીફમાં હે, મતલબ કે અહીં મુરઝાઈ ગયું હે. તો એમના જે માણસની જિંદગીમાં પણ એવું હાલ્યા રાખે. મારે પહેલાં કામ એવું હતું એ મને એ થતું હતું કે અરે કાંઈથી હું આવી ને હે અટાણાનું જોઈએ તો એવી મજા આવે ને. હું ઓલી ડોહીના ઘેર હતી ને તો હું કાયમ દી ગણતી કે કેટલા દી હે, કેટલે દી વરસ થાય, કેટલે દી વરસ થાય. ને આ આવ્યા પછી લિટરલી મારા મગજમાં નથી કે એ મારે કેટલા દી પછી ઘેર જવાનું કામ હે, તારીખ્યું નથી કોઈ ન્યા હતી તો ખોલા ખોલ હતી. ગ્રુપમાં બેનપણી વાતો કરતી હોય તો કન્ટિન્યુ હું એ જ કહેતી કે ભાઈ એટલા ને એટલા દી રહ્યા, એટલા ને એટલા દી રહ્યા. એટલો ફેર પડે. કામ સારું હોય તો, ખરાબ હોય તો પછી ખબર જ છે કે આપણે ગમવાનું જ નથી.
<laughs> એની ચાંદ દૂધ પીવા. <laughs> એને મેં મતલબ કે દહીં ને કારક કારક નાખા, પણ એને બહુ નખાય નહીં, ધીરે ધીરે નખાય. વરે મરે ઠરે રહીએ તો કામ કરવું બિસાડું. આપણે તો મગજમાં મનમાં ન હોય કે આ લોકોના કૂતરાઓને એની વસ્તુ જે ખવડાવતા હોય એ જ દેવાની. એના કરતાં એનું ખાવાનું ખાય તો વધારે સારું. આપણે આપણું. આંખોમાં સેપડા આવ્યા, સેપડા એ જોતી નથી. એ એ ભાગન કી નહીં જાય તું, ઊભી રે. વર્તે ગઈ, વર્તે ગઈ. ખા ખા. હાલ. જો જો, લેન ભાગે ગઈ, હરખાઈ ગઈ.
הזה ילך לצדקה למען הצלת חיים בעמותת עלה, ולי תהיה שנה טובה.
તો અમે આવ્યા હે આતાનો ફોન હમો કરાવવો. ખબર નહીં, આતાનો ફોન ઘડી ઘડી બગડી જાય, કંઈક ને કંઈક નવી નવી એપ્લિકેશન ચાલુ કર્યા રાખે. જો, આ તો જાય છે. שלום. היום לא טוב? למה? איפה בראש?
אין ראש.
હા, જાતો કે મારો મગજ નેત.
אין ראש.
אין, איפה? મગજ નેત, આજ મગજ વિયો ગયો. રાત આખી અમારા રાતે આજ નીંદર નથી કરી. એક તો સાયરન વાગ્યા હતા, એમાં ડિસ્ટર્બ થયું થોડું ઘણું. ફોન જોવાનું તો પણ ફોન લેવાનું મન થઈ ગયું. જોવે છે આ કેટલા કેટલા આના ભાવ પ્રમાણે છે.
Samsung Galaxy S24 Ultra. આના બધાના કપડાં કેવા ધોરા ને એવા કલરના જોઈ. આ કપડામાં કોઈ જાતના કલર વાળા કેવાય એવા કેવાય જોવા નહીં જડે. હાવ કારા ને ધોરા ને બેબી પિંક ને એવા જ. આ તો હાવ ધોળા જ જાય, ધોળા જ જાય, મારે ઉભે જ નહીં. હાલા જ જાય, હાલા જ જાય ગામના મોર. આ તને હવે કોફી પીવી છે. જો, આ તાની કોફી આવી ગઈ છે. જો,
לא, לא.
આ તો કહે કે આ ખાન ખા મસ્ત છે. તો અમે આ તો દીકરી પાસે ભાગી નીકળ્યા. એક આપણા મેરના ભીટતા હતા. ઓહો, the gold. જો, હુનાની દુકાનો, સોના બજાર, સોનાની બજાર. તો મોર ને મોર જાય. જો, આ બધા ધોરે ધોરા જ જોવા જડે, ધોરા જ, લાલ ને કારા ને બીજો એ કઈ કલર તમને જોવાનો જડે. જો, આ વાય પણ છે, બીજો કઈ કલર જોવા જ ન જડે. દેખાય જ કાંક ઇન્ડિયાથી આવતા હોય એ કપડાં મસ્ત મસ્ત લઈને આવજો. મણી તો આના ગમતા ને લેવા જાય તો બહુ મોંઘા હોય, એ સારા હોય, પણ કલર આપણે જોવાનો જડે. બધા એવા જ. જો, ધોરે ધોરા ધોરાજ. અમે હે ઘર ભેગા થેગા હે, ફૂલ ભૂખ લાગી હે. બટાટાનું શાક ને રોટલો કરવાનો વિચાર હે.
ילדים אוטיסטים מתקשרים דרך מחשבים, בסדר? דרך העיניים וכולי. וכשהיא מתקשרת בשיחה דרך מחשב,
પાપડ હે, રોટલા હે, ચાય છે, આ શાક સડે હે. હલો બધાય બપોરા કરવા, પેટનો ખાડો પૂરવા. બે જેવું થયું હે ને મને લાગી પૂરી ભૂખ. હેલો, તો કેસે હો? કहाँ ગયા આતા? એટલે આતાને ગોતો, આતાને ગોતો. હું તો ઉઠી તો જો આ તો હે નહીં, ક્યાંક ગાયબ થઈ ગયા હે. <laughs> આજ તમારે હુવાનું ને ઉઠવાનું ને એવું જ છે. આ મારા આ તો ને એ બાપ દીકરો ભેગીના ગા હે, તેને ફોટો પાડીને જોઈએ તો એને ફોટો પાડીને મોકલે દા. એ આપણે હુવાનું થતું નથી કે કરીએ નવી કાર્યવાહી. આજ નથી તો મને લાગે કે મારે કાગરિયા મોકલવામાં જ વિયો જશે. કા મારો આતન તો કંઈક જમીન લઈએ કામ ફિલ્ટર ખોટ કંઈક નથી. આ તો હમું કરે હે. આ તો બસ આગળ આવ્યા નહીં કે મારે કોફી પીવી છે, તો આતાને કોફી બનાવે તે ફિલ્ટર ચાલુ થાય તો. તો જો આતાની કોફી અહીંયા બને છે, આ કેક છે. તો હાલો આપણે આતાને દઈ આવીએ. સાબાજી.
שים פה.
આજ આ તો કંઈક કાગરિયામાં બિઝી હે, કામ હોય રામ જાણે. હાલો તો આ તો હુવે રહ્યા ને તમને બધાની ગુડ નાઇટ, કાલે મળ્યા.